આજ રોજ અમે દેવલિયા ગ્રામ પંચાયતમાં જે વરસંગ નદીના કિનારે લીજો પડે છે તેના માટે રજૂઆત કરવા માટે આવ્યા છે જે લીજો પ્રાઇવેટ એજન્સીને અથવા ઇન્ડિવિજ્યુઅલને આપી દેવામાં આવે છે પણ આજની અમારી એવી રજૂઆત છે કે આ જે લીજો પંચાયતને મળે એનો વહીવટ કરવા મળે અને એની જે કંઈ રોયલ્ટી હોય કે જે કંઈ હોય આવક આવે તે ગ્રામના વિકાસ માટેની અમારી માંગણી છે પંચાયતે ખરા પસાર કરી આપ્યો છે કે આનો વહીવટ અમને મળવો જોઈએ અને પહેલાં પહેલો ઠરાવ વિરોધમાં કરેલો છે સતત ગવર્મેન્ટે એને લીઝો ફાળવી દીધેલી છે એનો અમે સખત વિરોધ કર્યા છે અને અહીંયા જે સભ્યો આવેલા છે એ સભ્યો અને બીજા બસ્સો લોકો ગામના લોકોએ પણ સહયોગ કરીને આપેલી છે કે અમારે આ લીઝ થવા દેવી નહીં કે કોઈને આપવી નહીં અને અમારે ખનીજ સંપત્તિ બધી અમારી છે આદિવાસીઓના હકની છે અનુસૂચિત વિસ્તારમાં આવેલી છે તો જે કંઈ ઠરાવો અમે કરીએ તેનું અમલીકરણ ગવર્મેન્ટે કરવો જોઈએ એવી અમારી રજૂઆત છે આજે અમે ડેપ્યુટી કલેક્ટર ને પત્ર આપ્યું છે જે રેતી ના બ્લોકો પડે છે એ દેવડા ગ્રામ પંચાયત થ્રુ મળવા જોઈએ અને બીજા બહારના વ્યક્તિને મળવો જોઈએ નહીં એ તો બહારના વ્યક્તિનો વિકાસ થાય ને ગ્રામ પંચાયતમાં ગ્રામનો વિકાસ થાય ગ્રામ પંચાયત પંચાયતને દેવડા ગામની મિલકત છે એના કારણે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં આપીએ છીએ અમારે જ્યારે આ ઓરસંગ નદી નવસો સાત સરે નંબર દેવડા ગામમાં વહે છે જેમાં અમારા આદિવાસી ટ્રાયબલ વિસ્તારમાં આવેલા છે જેમાં અમે પંચાયતના ઠરાવ માંગતા અમે દેવડા ગ્રામના હિસપોને મળે એવો આપ્યો હતો ત્યાર પછી બાવી નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો છતાં પ્રશાસન આદિ વિસ્તારમાં વિધાનસભા સંસદ સર્વપરી નથી પણ પરંપરાગત ગ્રામસભા સર્વપરી છે આવું સુપ્રીમ કોર્ટ બહાલે આપેલ છે છતાં દરેક પ્રશાસન અમારા જે રજૂઆત વારવાર લેખિત અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં તથા તકેદારીમાં ભૂસ્તરમાં કલેક્ટરશ્રીમાં દરેક વિભાગને આપી છે છતાં પણ અમારા અધિકારીઓનું હનન થાય અને ખોટી રીતે કામગીરી સિસ્ટમ સાથે થતી હોય તો અમને ન્યાય મળે અને આમાં જે અમારો બ્લોક પડેલા છે એ રદ થાય અને એ દેવડા ગામનો વહીવટ પંચાયત કરે અને ટેક્સ અથોરલિટી ભરવાની હોય તો ગામ લોકો મંજૂર છે પરંતુ બ્લોકથી ગામના લોકોનો વિકાસ નથી થતો એ વ્યક્તિનો વિકાસ થાય એ અમુને મંજૂર નથી એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે તો રેતી માફિયાઓ સામે છોટાઉદેપુર નગરપાલિકાએ લા લાંક કરી